અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે આવેલ ડીસીબી બેંકના બેન્કરે ગોલ્ડ લોન લેનાર બે ઈસમો સાથે મળી કુલ સોળ પોઈન્ટ એક્યાસી લાખની છેતરપિંડી આચરવાના મામલામાં પોલીસે બે ઠગની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે આવેલ અનમોલ પ્લાઝામાં ડીસીબી બેંકના ગોલ્ડ લોનના મેનેજર અને બેન્કર અલય અમૃત વસાવાએ પોતાના સત્તાના દુરુપયોગ કરી રાજપીપળા રોડ પર આવેલ સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર સાથે મળી બેંકમાં નકલી સોનું મૂકી રૂપિયા સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મંજૂર કરી હતી. આ ભાંડો માર્ચમાં ઓડિટ દરમિયાન ફૂટ્યો હતો, જેમાં રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયારે મૂકેલ સોનું નકલી હોવાનું જાણવા મળતા બેંકના મેનેજરે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન ડિપાર્ટમેન્ટના અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ઈસમ સહિત ત્રણેય સામે છેતરપિંડીની અંગેની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે આ મામલામાં લોન લેનાર બંને ઈસમને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.